જય માતાજી મિત્રો. તો હાલ આપણે અત્યારે પહોંચી ગયા છીએ વડલીવાળા મેલડી માના મંદિરે બાબરા. અને હવે આપણે અહીંયા પહોંચીને પહેલાં તો મંદિરે માતાજીના દર્શન કરીશું, પછી તમને ફરતું વ્યૂ બતાવીશું. અહીંયા બહુ સુંદર મજાનું મંદિર છે મિત્રો, અને અહીંયા વડલીવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે. તો હાલ આપણે હવે અંદર જઈએ કે બાબરા ગામ અને ગામની નજીક જ જે ગેટ આવેલો છે ત્યાં લખેલું પણ છે શ્રી વડલીવાળા મેલડીમાં. હા, એનું એડ્રેસ છે મિત્રો. અને અહીંયા અમે અત્યારે જઈએ છીએ શ્રી મેલડીમાના દર્શન કરવા અને હાલ તમને પણ વ્યૂ બતાવી. તો આ નોરતાનો સમય છે, તો મિત્રો અત્યારે ગેટ ગોઠવી દીધેલા છે ઠેઠ મંદિર સુધી અને રોડની બે બાજુની સાઈડ મોટા મોટા ત્રિશુલ પણ મેકેલા છે અને મેલડીમાં લખેલું છે. તો હાલ હવે આપણે મિત્રો પહોંચી ગયા છીએ શ્રી વડલીવાળા મેલડી માતાજીના મંદિરે અને હવે આપણે અંદરની તરફ જઈએ. અહીંયા નોરતાની તૈયારી પણ ચાલી રહી છે અને આપણે અંદર જઈને માતાજીના દર્શન કરીશું, મંદિરનું વ્યૂ પણ જોઈશું અને તમને પણ દર્શન કરાવીશું. તો હાલ હવે આપણે મિત્રો અંદર પહોંચી ચૂક્યા છીએ ને આ મંદિરનું વ્યૂ છે. તો આપણે પહેલાં તો શ્રી મેલડી માતાજીના મંદિરે અંદર મંદિરમાં દર્શન કરવા જઈએ અને અહીંયા તમને બતાવું, તમને પણ દર્શન કરાવવું. તો હાલ આપણે પહોંચી ચૂક્યા છીએ અને હવે આ ફરતું તમને પહેલાં વ્યૂ બતાવી દઉં. તો આ ફરતું વ્યૂ તમે જોઈ લ્યો અને આ મંદિર બહુ જ સુંદર મજાનું છે અને બાજુમાં નદી પણ આવેલી છે. તો જય શ્રી રાજ રાજેશ્વરી વડલીવાળા શ્રી મેલડી માત કી જય. તો આ પડખે ગણપતિ બાપા છે, એમના પણ દર્શન કરીએ અને આ બાજુ હનુમાનજી મહારાજ છે, તેમના પણ દર્શન કરીએ. અને હવે તમને બાજુનો વ્યૂ પણ બતાવી દઉં. બાજુમાં નદી આવેલી છે તે પણ તમને બતાવું. તો આ મંદિર છે મિત્રો અને આ બાજુમાં નદી આવેલી છે.
તો બહુ જ સુંદર મજાનો નજારો છે, કુદરતની રચના. મેલડી માતાજીનું મંદિર જે નદીની બાજુમાં આવેલું છે. દર્શન કરીને મિત્રો બહુ જ મજા આવે છે, મગજ એકદમ સ્થિર અને શાંત થઈ જાય છે. તો હાલ આપણે નીચેની તરફ ગયા, દર્શન કરીને હવે આવી ગયા ઉપરની તરફ. તો અહીંયા મેલડી માતાજીનું ત્રિશુલ છે, તેમના પણ દર્શન કરીએ. આ જૂની જે વડલી કહેવાય છે, જે વડલીવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે, તે આ વડલી છે. અને ફરતું તમને વ્યૂ બતાવીને અહીંયા જે એક હાવસ છે અને માતાજીનો બોકડો પણ છે, તેમના પણ તમને દર્શન કરાવીશ. તો આ મિત્રો જોઈ લો, આ માતાજીનો બોકડો છે, તેમના પણ આપણે દર્શન કરીએ. અને આ ધૂણો છે, બાજુમાં હાવસ છે, તો આપણે તેમના પણ દર્શન કરીએ. અને હવે આ મંદિરનું તમને પહેલાં તો વ્યૂ બતાવી દઉં. એટલે બહુ જ સુંદર મજાની જગ્યા છે મિત્રોને. અત્યારે નોરતાનો સમય છે એટલે બધું શણગારેલું પણ છે. અને હવે આપણે જોવી જે સ્તંભ છે, ત્યાં ધજા માતાજીની લગાડેલી છે, તેમના પણ આપણે દર્શન કરીએ. અને હવે અહીંયા જે ખેતલા આપા છે એમના પણ આપણે દર્શન કરીએ. અને અહીંયા શ્રીફળ વધેરવાનું છે મિત્રો. અને આ મંદિર જે મેલડીમાનું જૂનું સ્થાનક છે અને અહીંયા જવારા પણ થાપેલા છે, તો આપણે તેમના પણ દર્શન કરીએ. અને આ આખા પૂરા મંદિરનો તમને વ્યૂ બતાવી દીધો મિત્રો. અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતા.